તો જય માતાજી મિત્રો, ફરી તમારું સ્વાગત છે એક નવા ચેલેન્જ વિડીયોની અંદર. અને આજનો ચેલેન્જ વિડીયો છે આપણે આ ફુગો આજે તમે ફુગો જે જોવો છો ને, એ ફુગો ફોડવાનો રહેશે અને જેનો ફુગો ફૂટી જાય એને આપણે અનલિમિટેડ, તમે ઘડીક બેસી જાઓ, બેસી જાઓ. હાલો, અને તમે અહીં જોઈ શકો છો આપણે અનલિમિટેડ ખાવાની વસ્તુ રાખી છે. જેનો ફુગો ફૂટી જાય એને અનલિમિટેડ ખાવાનું છે. અને પછી બીજો ફુગો બાંધવામાં આવશે અને જે બીજો પાછો ફુગો ફોડી નાખે એટલે ઓલા નીકળી જવાનું થાય અને એને બીજાને રહેવાનું રહેશે. તો આજનો ચેલેન્જ આ છે અને આજના આપણા કન્ટેસ્ટન્ટ ઊભા થઈ જવાનું. તો આજના કન્ટેસ્ટન્ટ આપણે લાડ બધા છે. આજના કન્ટેસ્ટન્ટ અમારા મિલનભાઈ, પછી યશભાઈ, પછી ઋતિકભાઈ, આ તો અમારે હોય જ. પછી આજના આપણે ચાર લેડીઝ છે. આપણે એક ખુશીબેન, ખુશી છે મારા, શું નામ છે તમારું? હિદુબેન, પછી તમારું નામ? માયાબેન અને દીદીબેન. આ આવ્યા તમારે એક વિડીયોમાં. પછી આપણા વિજયભાઈ અને દેવસ ખવડના ફેન સતીશભાઈ અને અમારા જયભાઈ. અને 11 વસ્તુ રાખેલી છે આપણે ટોટલ, અને જેને જે ખાવું હોય અનલિમિટેડ. તો આજનો ચેનલ આ છે, તો તમને સમજાઈ ગયું છે.
अच्छा, ठीक है।
મિત્રો, આપણે પેલા લઈ લેવાનું છે. આપણે તમારું નામ શું છે? યશભાઈને લઈ લેવાના છે પેલા. હાલો, તમારી ફૂગો ફૂટી જાય ને. હાલો, આવી જાઓ. દેખાય છે કેતનભાઈ? હાલો, ફોડો. હાલો ભાઈ, હાલો ભાઈ. એ પછી એ તમને આંબો આવું પડે, તમને બે આવવાને શું રે. હાલો હાલો ભાઈ, આ બાજુ આવો, દેખાડજો મોઢું તમારું.
બોલે બમ બમ.
તો આ ભાઈ છે. હાલો ભાઈ, આવો, આવી જાઓ. હાલો, લાવો સતીશભાઈ, લાવો ને યાર. આ બાજુ આવો. તો આ અમારા મિલનભાઈ. હાલો મિલનભાઈ, બી આવો. આવી જાઓ મિલનભાઈ. એક હાથે તો ફોડો. હાલો, નથી, પાછળ જવા મળજો એમનો. આ બાજુ આવો. આ અમારે હિરલબેન. હાલો હિરલબેન, હાલો. નહીં, હાલો લાવો. હાલો, એ પછી ખુશીબેન આવી ગયા છે. ખુશીબેન, આ બાજુ આવો. તો આ અમારે ખુશીબેન. હાલો બી આવો. એક એક વાર બધાને મોઢા દેખાડી દેવાનું પછી એમ. હાલો સતીશભાઈ, લાવો. હાલો, એ પછી તમારું નામ શું છે? માયાબેન આવી ગયા છે. હાલો માયાબેન, તમે તો ફોડો. માયાબેન ફોડી નાખ્યું છે. તો માયાબેન છે વિનર. આ બાજુ આવો, આ બાજુ, આ બાજુ. આમ આવવા ગયો. તો આપણે થંબનેલમાં બેન નથી આવ્યા, રાશિબેન આવી ગયા છે. બહુ પેલા વિડીયોમાં આવ્યા. હાલો રાશિબેન, તમારો વારો છે. પાછળ પાછળ પાછળ, આ બાજુ આવો. હજી પાછળ પાછળ વહી જાઓ હજી. બસ, ફોડો. હાલો, તો રાશિબેન જીતી જાય છે. હાલો રાશિબેન, તમે ખાવા આવી જાઓ. આ બાજુ, આ બાજુ. અનલિમિટેડ રાશિબેન ખાવા જાય છે. તો હવે અમારા મિત્તલબેન આવી ગયા છે. આવી જાઓ. હાલો મિત્તલબેન, અહીંથી ફોડજો, અહીંયા આવી જાઓ. હાલો હાલો, મિત્તલબેન નથી. હાલો, ઈ પછી કોણ છે? હાલો લાવો.
હાલો હાલો, તો અમારા જયભાઈ આવી ગયા છે. તમે જોવો અમારા વિડીયો કાયમ વિડીયોમાં હોય. હાલો જયભાઈ, અહીંયા આવી આવો. જયભાઈ તો ફોડી જ નાખશે અમારા.
દાબોડી હોય.
ડાબોડી હો. હાલો, તમે બદલાઈ નાખ્યું છે એને બધું ફોડવાનું કઈ નહીં. હાલો હાલો, જયભાઈ નું ફૂટી ગયું. જયભાઈ હાલો, તમે અનલિમિટેડ ખાવ હોય તો હાલો, તમે આવી જાઓ પાછળ. તો અમારા દેવર ખવડ આવી ગયા છે. હવે તમારે ફોડ નાખવાનો છે ને? જયભાઈ વારો નથી આવતો. જયભાઈ હજી બે ત્રણ ખાધું છે. હાલો ઉપાડી લ્યો. હાલો સતીશભાઈ આવી ગયા છે અમારા. નથી સતીશભાઈ નથી. હાલો વિજયભાઈ, તમે આવી આવો. હાલો, આ અમારા વિજયભાઈ હમણાં વિડીયો આવવાનો કાર્યક્રમ ના હોત. હાલો વિજયભાઈ, ફોન નાખવાનું થાય છે હો. ગદ્દારી હાલ છે એમનું, હાલ તમારે જ ખાવાનું, જે જીતે ઈ જ ખાય. વિજયભાઈ હાલો સરખો. હાલો, એ પછી કોણ છે? મને ભૂલાઈ જાય. તમે ન ખાતો, તમે એટલે તમે. તો અમારા આ ભાઈ આવી જશે. હાલો હાલો, નથી. હાલો પાછળ. હાલો ઋતિકભાઈ, હવે ઋતિકભાઈ આવી ગયા છે આપણે. હાલો ઋતિકભાઈ, ઋતિકભાઈ નથી. હાલો ઋતિકભાઈ, પછી મિલનભાઈ બી હાલો. હાલો મિલનભાઈ, પાછળ વહી આવો. બસ હાલો, મિલનભાઈ નથી. હાલો, એ પછી કોણ છે? હિરલબેન. હિરલબેન આવી ગયા છે. હાલો બી આવો. હાલો જયભાઈ. મિત્રો, આપણે પાછો ફુગો લગાડી દીધો છે અને અમારા ખુશીબેન આવી ગયા છે. હાલો ખુશીબેન, ફોડી નાખો. ખુશીબેન નથી ફૂટતું. હાલો, એ પછી કોણ છે? લે આવો આવો. આમ બેનનું નામ ના આવડતું આજકાલ. નો ફૂટ્યું બેન, પહેલી વાર ફોડ નાખ્યું હતું. હાલો રાશિબેન, આ બાજુ એ પાછળ. એ નથી આવડું હશે. આ પાછળ પાછળ આ લીટી નો વળતા, બસ જો એ લીટી. હાલો નથી, ભૂંગળા ઢોળ નાખે પણ છે નહીં. તો અમારા મિત્તલબેન આવી ગયા છે. હાલો મિત્તલબેન. તો મિત્તલબેને ફોડી નાખ્યો છે ફુગો અને મિત્તલબેન હાલો, તમે જાઓ અનલિમિટેડ ખાઓ. હાલો, પછી કોણ છે? મિત્રો, આપણે ફુગો લગાડી દીધો છે પાછો અને અમારા જયભાઈ આવી ગયા છે. હાલો જયભાઈ, જયભાઈ તમારા ફોડ નાખ્યા બીજી વાર. વાહ, કીધા ભેગું. હાલો જયભાઈ.
मजा आया।
મિત્રો, આપણે પાછો ફુગો લગાડી દીધો છે અને હવે આવી ગયા છે અમારા સતીશભાઈ. આવી ગયા સતીશભાઈ. સતીશભાઈ એક વાર કઈ કઈ કેમેરામાં
ફાડી નાખો.
ફાટ.
अभी मजा आएगा ना भिड़ो।
ફાડી નાખ્યું, હાસીને ફાડી નાખ્યું. પહેલી વાર નતું ફાડ્યું, પાછો હવે થઈ ગયું.
સત્ય બોલે લાલી.
સત્તો બોલો ડાર્લિંગ.
अच्छा, हमको सिखा रिया है।
વિજયભાઈ આવી ગયા. ચાલો વિજયભાઈ, વિજયભાઈ ફોન નાખો. આપણે સતીશભાઈ ખાવા નથી દેવાના. આબરૂ ના કર્યા. હાલો વિજય પાછળ પાછળ વિજય જાઓ. હાલો કોણ છે? હાલો યશભાઈ. યશભાઈ નથી. હાલો ઋતિકભાઈ આવી ગયો. પાછળ રહ્યો છે ઋતિકભાઈ. હાલો ઋતિકભાઈ. ઋતિકભાઈ નથી.
ઉઠતોય ના.
નો જ ફૂટે ને. હાલો ભાઈ, મારા મિલનભાઈ આવી જશે. હાલો તમે પાછળ લઈ જાઓ, આગળ લઈ જાઓ. હાલ્યો, આ લઈ લો.
હિરલબેન નથી. હિરલબેન હાલો. ખુશીબેન આયો.
આયો.
ખુશીબેન લાવો, હાલો આગળ વધી જજો. હાલો ખુશીબેન નથી.
અલ્યો.
હાલો, તમારું નામ શું છે? સમજાણું નહીં. હાલો કરો.
આયો.
લાવો લાવો, તમે આગળ રહીજો. હાલો.
હું તો આગળ છું. બંધ થઈ ગયો.
સતીશભાઈ બાકાજી, સતીશભાઈ બાકાજી બોલાવવાના છે ને આવડા કોઈથી ફૂટતો ફૂટતો નથી.
સેફટી.
આ તમારો જયભાઈ. હાલો જયભાઈ, એમ કેમ કીધું?
હું પાછો વહી આવવાનો.
હાલો વિજયભાઈ, બધાનો એક એક વારો આવી જશે તો હજી આ સતીશભાઈ ખાય છે.
એમાં સતીભાઈ તો મસાલો ભરી ખાય.
સતીશભાઈ બાકાજી બોલાવો. હાલો ભાઈ વિજયભાઈ આવો. હાલો સતીશભાઈ,
હું તો અલ્યો ચિરાગભાઈ.
આપણે ફુગો પાછો ચોટાડી દીધો છે અને હવે આપણે યશભાઈ નો વારો છે ને યશભાઈ થોડાક આપણે આગળ લઈ લીધા છે એટલે ફૂટે એનથી, તો એનથી નથી ફૂટ્યો. હાલો પાછો લઈ જાઓ. ઋતિકભાઈ નહીં આવો. ઋતિકભાઈ એક એક પગલું બધાને આગળ લઈ લીધા છે. હાલો રહી રહીને ફૂટ્યો પણ ફૂટ્યો. હાલો.
सुकून का नाम सुना है? हाय हाय, इतना सुकून।
તો આપણે ફુગો પાછો લગાડી દીધો છે ને હવે આપણે મિલનભાઈ નો વારો છે. હાલ્યો મિલનભાઈ. હા હાલ્યો. હા એક એક આગળ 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 આગળ. તોય નથી. હાલો પાછો
મને ઘર ના તો મને મારે કાંક કાલ પરીક્ષા દેવા દે.
પરીક્ષા દેવાનું થોડુંક આગળ રહી ગયો. રિક્સ ઉપર ખેલો. હાલ્યો. હાલો તમારે હિરલબેન આવી ગયા. હિરલબેન નું નથી. હાલો સતીશભાઈ લાવો. કયું જોવે છે? હાલો પાછા રહ્યો. હાલો બસ. હાલો નહીં. હાલો હાલો એ પછી નેક્સ્ટ. તમારું નામ શું?
માયા.
માયાબેન આવી ગયા છે પાછા. એક વાર એનું ફૂટ્યું પછી નથી ફૂટ્યું. નથી. હાલો
અરે અરે કાકા.
તમારે કરી દો. હાલો નથી. તમે ધ્યાન લગાડીને ફોડશો એટલે ફૂટી જાય.
अच्छा, हमको सिखा रही है।
હિરલબેન આવી ગયા છે. હાલો હિરલબેન. હિરલબેન ફુગો ફોડી નાખ્યો છે. તો હાલો તમે અનલિમિટેડ ખાવા જાઓ. હાલો તમે જાઓ. તો મિત્રો તમે જોઈ શકો છો આપણે ફુગો પાછો લગાવી દીધો છે અને અમે અમારા જયભાઈ આવી ગયા છે અને ઓલા બેન અમારા ખાય છે. હાલો તો તમે અનલિમિટેડ બાકાજી કે બોલાવજો, ફુગો ફૂટતો વાર નથી લાગતી. રહી ગયા તો રહી ગયા. હાલો ભાઈ મેળ આવી ગયો છે, ખાવાનું ઉતાર લાગી. હાલો ભાઈ અમારા સતીશભાઈ આવી ગયા. સતીશભાઈ હાલો. સતીશભાઈ અમારા રૂપ ફુલરા છે એટલે એનું મોં નાખી ગયું, કઈ વાંધો નહીં. ફોડતા નહીં. હાલો તમારા વિજયભાઈ આવી ગયા છે. હાલો વિજયભાઈ આ કરી ગયો.
બહુ અવાજ નહીં કરતા.
વિજયભાઈ ફોન નાખ્યો છે. હાલો તમે નીકળો. તો આપણે ફુગો લગાડી દીધો છે અને આપણે આ ભાઈ આવી ગયા છે. તમારું નામ શું છે?
યસ.
યશભાઈ આવી ગયા છે. હાલો યશભાઈ ફોન નાખો. અને વિજયભાઈ અમારે ખાય છે અને સતીશભાઈ અમારે સપોર્ટ દે થોડો ખાવામાં.
સપોર્ટ દેવો પડે નકર ન પડે ન પડે.
તો હવે અમારા ઋતિકભાઈ આવી ગયા છે. ઋતિકભાઈ તમે થોડાક પાછા આવી જાઓ મારા ભાઈ. બસ બસ એમાં ઉભા આવી જાઓ. તો ઋતિકભાઈ આવી ગયા છે.
સબર
ઋતિકભાઈ નથી ફૂટતું. હાલો મિલનભાઈ આવી આવો.
સબર નહીં કિયા.
તો અમારા મિલનભાઈ આવી ગયા છે. હાલો મિલનભાઈ હા આવી ગયો. ગમે ઈ હાલો.
નથી. હાલો મિલનભાઈ પાછા. ખુશીબેન આવી જશે, લાવો. હાલો ખુશીબેન કઈ જતો લઈ ગયો તમે. હાલો ખુશીબેન આવી જશે.
તમને મદદ કરાવું.
ખુશીબેન ફૂટી ગયો છે ફુગ્ગો. તો મિત્રો આપણો ફુગ્ગો લાગી ગયો છે અને આપણે હિરલબેન આવી ગયા છે. આવી ગયો, હા લઈ ગયો. હાલો તો તમે સરસ આગળ આવી ગયો. હાલો તો આપણે માયાબેન આવી ગયા છે પાછા. હાલો માયાબેન, માયાબેન નો એક જ વાર, એક જ વાર આવ્યો ને. હાલો બીજી વાર ફોડ નાખો. ફુગ્ગા પર રેડું પણ ફૂટ્યું નહીં. લાવો. હાલો ઓલી આવી ગયો. હા તમારું નામ?
રાશી.
રાશિબેન આવી ગયા છે. બસ હાલો એ નથી. તમારું?
મિત્ર.
મિત્તલબેન આવી જશે. હાલો આમ આગળ રહી ગયો, તમે આગળ રહી ગયો. ફુગ્ગો થોડોક એડજસ્ટ કરવો તો ઉતાવળ રાખજો. રેડી? એક બેન તાઈ નથી. હાલો સતીશભાઈ કઈ ઉતાવળ રાખો. હાલો એ પછી કોણ છે?
वाह क्या सीन है।
જયભાઈ આવી. જયભાઈ, જયભાઈ આ બાજુ આવો તમે, તમે મોટા છો. હાલો જયભાઈ, હાલો ભાઈ જયભાઈ ફોડી નાખ્યું છે. અને
તું ન પડો, મારે પડવાનું.
લાવો કઈ નહીં. તો મિત્રો આ આપણો છેલ્લો ફુગ્ગો હતો અને જયભાઈ તમે ખાઓ. તો મિત્રો આ વિડીયો અહીં લગીને વિડીયો ગમ્યો હોય તો
લાઈક અને આ વિડિયો જો.
અને હા નહીં અમારી કોપી કરવામાં કોઈ.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
તો આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફરી મળીએ તમને એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય બાય.